તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? તો આજે આપણી પાસે Super Carry અને સ્વિફ્ટ ગાડી વેચવાની છે. વિડીયો છેલ્લે સુધી જોવો, વિડીયો માંગ બધી માહિતી આપેલ છે. સૌથી પહેલા કોઈ પણ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત કરવી હોય તો ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વોટ્સઅપ મેસેજ કરવો. તો પહેલા નંબરે Super Carry ગાડી વેચવાની છે. ગાડી એકદમ ફ્રેશ કન્ડિશનમાં છે. બે હજાર બાવીસનું મોડલ છે, વન ઓનર, ગાડી કંપની કટમાં છે. ગાડીમાં કાંઈ પણ ફોલ્ટ નથી, આખી ઓરિજિનલ ગાડી છે. ગાડીમાં ટાયર સારા છે. ગાડી માત્ર પચીસ હજાર કિલોમીટર ચલાવેલી છે. ગાડી કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. એક પણ રૂપિયાનો ખર્ચો કરવો પડે એમ નથી. ગાડીની કિંમત પાંચ લાખ પચાસ હજાર રૂપિયા રાખેલ છે. ગાડી પંચમહાલ જિલ્લામાં જોવા મળશે. ખરીદવા માટે માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, માલિકનો સંપર્ક કરવો. બીજા નંબર પર આપણી પાસે Swift Vxi મોડલની ગાડી વેચવાની છે. આ ગાડી પણ બે હજાર બાવીસનું મોડલ છે, સેકન્ડ ઓનર, ગાડી કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. પેટ્રોલ ગાડી, ગાડીના ટાયર પણ સારા. સ્વિફ્ટ ગાડી એક્યાસી હજાર કિલોમીટર ચલાવેલી છે. ગાડી ઓરિજિનલ છે. ગાડીની કિંમત પાંચ લાખ પંચ્યાસી હજાર રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ગાડી પંચમહાલ જિલ્લામાં જોવા મળશે. બંને ગાડી એક જ માલિકની છે. કોઈ પણ ગાડી ખરીદવા માટે માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના વિડીયો જોવા મળે.